નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. crime patrol જોઈ ભુવાએ યુવતી સાથે શારીરિક અડપલા કર્યા. યુવતી નડતરની વિધિ કરાવવા ભુવા પાસે આવી ત્યારે આ બનાવ બનતા યુવતીએ Madhapar પોલીસમાં ફરિયાદ નોંધાવી. crime patrol જોઈ તેમાંથી પ્રેરાઈને ગુનાહિત કૃત્ય આચરાયાના અગાઉ કિસ્સા સામે આવી ચૂક્યા છે, ત્યારે આવો જ વધુ એક કિસ્સો માધાપરનો બહાર આવ્યો છે. ભુવાનો વેશ ધારણ કરી નડતરની વિધિ દૂર કરવાના બહાને યુવતી સાથે શારીરિક અડપલા કરી આ બાબતે કોઈને વાત કરે તો તેના માતા પિતાનું મોત થશે તેવી ધમકી ભય આપનારા આવા ધૂતારા આરોપી ચોવીસ વર્ષીય યુવાન વિશાલ ચંદુલાલ મહારાજ વિશાલ ચંદુલાલ મહારાજ રાજગોર મોતા, રહે Madhapar, મૂળ બાગ, તાલુકો માંડવીને પોલીસે ઝડપી પાડી કાર્યવાહી આદરી છે. આ ચોંકાવનારા બનાવ અંગે એલસીબીના in charge PI H R જેઠીએ પત્રકારોને આ બનાવની વિગતો આપતા જણાવ્યું હતું કે ઘરમાં બીમારીને લઈને ભુજની યુવતી માતા અને અન્ય મહિલા સાથે માધાપરમાં ગંગેશ્વર રોડ પર જલારામ સોસાયટીમાં રહેતા વિશાલ મહારાજના ઘરે ગત તારીખ છ બારના બપોરે ગયા હતા, જ્યાં આરોપીએ ફરિયાદી યુવતીને નડતરની વિધિ કરવાના બહાને સન્મોહન કે કોઈપણ રીતે અર્ધ બેભાન કરી તેની આ અવસ્થાનો ગેરલાભ ઉઠાવી શારીરિક અડપલા કરી શરીર સંબંધ બાંધવાનો પ્રયાસ કર્યો હતો અને આ બાબતે કોઈને વાત કરીશ તો તારા માતા પિતાનું મોત થશે તેવી ધમકી ભય આપ્યો હતો. પોલીસે વિગતો આપતા જણાવ્યું કે યુવતી ઘરે જઈ સમગ્ર વાત માતાને કરતા ગઈકાલે માતા સાથે યુવતી Madhapar પોલીસ મથકે આવી વિગતે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી વિશાલની અટક કરી હતી. આરોપીની પ્રાથમિક પૂછતાછમાં તેણે જણાવ્યું હતું કે તે મૂળ બાગનો છે, તેની અટક રાજગોર મોતા છે અને તેણે કૃત્યની કબૂલાત કરી હતી. સ્પ્રે છાંટીને યુવતીને બેભાન કર્યાનું જણાવ્યું હતું. crime patrol સિરિયલ જોઈ આવી રીતે ગુના કરવા પ્રેરાયાનું જણાવ્યું છે. પોલીસે લોકોને અપીલ કરતા જણાવ્યું હતું કે આવી અંધશ્રદ્ધાથી લોકો દૂર રહે અને ધૂતારાઓના ઝાંસામાં ન આવે, તેમજ આ ધૂતારાના અન્ય કોઈ પણ ભોગ બન્યા હોય તો કોઈ પણ ડર કે સંકોચ વિના પોલીસ સમક્ષ આવી ફરિયાદ નોંધાવે. પોલીસ ફરિયાદીની ઓળખ ગુપ્ત રાખી ગુપ્ત રીતે છાનબીન કરશે.
ગઈકાલે સાત બાર બે હજાર પચીસના ફરિયાદી બેન Madhapar પોલીસ સ્ટેશનમાં આવી અને પોતાની સાથે બનેલ બનાવ બાબતે જણાવેલ કે Madhapar ખાતે જ વિશાલ મહારાજ તરીકે એક વ્યક્તિ જે રહે છે જલારામ સોસાયટીમાં, એમની પાસે આમને ઘરે થોડીક બીમારી ચાલતી હતી અને નડતર જેવું હતું એવો એમને શક હતો. એટલે આ વિશાલ મહારાજ તાંત્રિક વિધિ કરે છે એટલે એમની પાસે ગયા અને વિશાલ મહારાજે એમને સંમોહન કરી અને અર્ધ બેભાન અવસ્થામાં તેમના કપડાં ઉતારવાની કોશિશ કરતા બેનને ખ્યાલ આવી જતા બેન ત્યાંથી એના મધર સાથે અને બીજા બે બેન હતા એમની સાથે નીકળી ગયા હતા અને ઘરે આવીને એમના મધરને આખી વાત કરતા તેઓ પોલીસ સ્ટેશને આવી અને પોતાની ફરિયાદ આપેલ. ગુનાની ગંભીરતા સમજી તાત્કાલિક પોલીસે આરોપી વિશાલ મહારાજને હસ્તગત કરેલ, બેનની ફરિયાદ લીધી અને ગુનો બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ ચોસઠ એક, પંચોતેર એક ઓબ્લિક એક અને ત્રણસો એકાવન ત્રણ મુજબ તાત્કાલિક રજિસ્ટર કર્યો અને આરોપીને ઝીણવટભરી પૂછપરછ કરતા કે ભાઈ કોઈ તાંત્રિક વિધિ કરે છે કે કેમ અને આવો બનાવ બનેલ હતો કે કેમ તે પૂછતા આરોપીએ કબૂલ્યું કે crime patrol સિરીઝ જોઈ અને આવી ખોટી રીતે વિધિ કરવાના બહાને તેઓ બે કોઈપણ ભોગ બનનારને બોલાવી અને પરફ્યુમ છે એ પરફ્યુમ છાંટી અને એને અર્ધ બેભાન અવસ્થામાં કરતા હતા. જે અન્વયે આરોપીને તાત્કાલિક પુરાવા આધારે ગઈકાલે જ રાત્રિના ધોરણસર અટક કરેલ છે અને ગુનાની તપાસ હાલે ચાલુમાં છે. આપના માધ્યમથી હું પ્રજામાં એક સંદેશો આપવા માંગીશ કે આ ભોગ બન આ આરોપીના જો કોઈ પણ ભોગ બનેલ હોય તો નિર્ભય રીતે પોલીસ સમક્ષ ફરિયાદ કરવા આવો. અમે તમારી ફરિયાદ લેશું, તમારું નામ પણ ગુપ્ત રાખશું અને આના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરશું. આ સિવાય એક બીજી પણ હું આપના માધ્યમથી અપીલ કરીશ કે મહેરબાની કરી કોઈ પણ વ્યક્તિ અંધશ્રદ્ધામાં આવે નહીં અને આવા તાંત્રિકો જે ખોટી રીતે કોઈને ભરમાવે છે એનામાં ભરમાય નહીં એવી હું અપીલ કરવા માંગુ છું.
દર્શક મિત્રો, આજે તારીખ નવ ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.